Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું વીસથી પચીસ દિવસ સુધી ખાઈ શકાય તેવી ઘઉંના લોટમાંથી મસાલા ફરસી પુરી. તો આ પૂરી ખાવામાં એકદમ સોફ્ટ અને ક્રિસ્પી એવી બનીને તૈયાર થશે. આ પૂરી તમે તહેવારોમાં પણ બનાવી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને મુસાફરીમાં પણ લઈ જઈ શકો છો. તો નાસ્તામાં ખવાય એવી ફરસી પૂરી બનાવવાનું શરૂ કરીએ. અને હજી સુધી જો તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ કરી દેજો, જેથી આવનારી દરેક રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો હવે સૌથી પહેલાં મસાલા ફરસી પૂરી બનાવવા માટે અહીંયા મેં ઘઉંનો લોટ લીધેલો છે અને આ લોટને મેં ચાળી અને પછી લીધેલો છે. તો જે રોટલી બનાવવા માટે આપણે લોટ ઉપયોગમાં લેતા હોય તે જ લોટ મેં લીધો છે. તો ત્રણ કપ આ લોટ મેં લીધો છે. અને હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો એક ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે. અને હવે તેમાં આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. અને હવે અડધી ચમચી કરતાં પણ ઓછો એવો આમચૂર પાવડર ઉમેરી દઈશું અને એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. અને હવે તેમાં એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને એક ચમચી જેટલો અજમો, તો અજમાને હાથથી મસળી અને પછી ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરી દઈશું અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને ચપટી જેટલી આપણે હિંગ ઉમેરીશું. અને હવે બધા જ મસાલાને લોટમાં સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે મોણ માટે બે મોટી ચમચી ભરીને તેલ ઉમેરી દઈશું અને લોટને એકદમ સારી રીતે મસળી અને મોણ આપી દઈશું. તો થોડું તમે અહીંયા તેલ વધારે ઉમેરશો તો પૂરી તમારી એકદમ ખસ્તા બનીને તૈયાર થશે. અને હવે એકદમ સારી રીતે લોટને મોણ આપી દીધો છે. તો આવી રીતે મુઠ્ઠી પડે તેટલું અહીંયા મોણ દેવાનું, તો પૂરી એકદમ સરસ બનીને તૈયાર થશે. અને હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ કઠણ એવો આપણે લોટ બાંધવાનો છે. તો જેવો ભાખરીનો લોટ આપણે બાંધીએ તેવો લોટ આ બાંધવાનો છે. જો તમે નરમ લોટ બાંધશો તો પૂરી જ્યારે તમે ડીશમાં મૂકશો તો તમે એકબીજાને પૂરી ચોંટી જશે, એટલે આપણે લોટને એકદમ કઠણ બાંધીશું. અને હવે તમે જુઓ કે લોટને મેં એકદમ સારી રીતે બાંધી અને તૈયાર કરી લીધો છે અને લોટને અત્યારે મેં એકદમ કઠણ રાખેલો છે. અને હવે આપણે તરત પૂરી નહીં બનાવીએ, દસથી પંદર મિનિટ સુધી આને ઢાંકી અને રહેવા દઈશું. અને હવે દસથી પંદર મિનિટ પછી લોટ એકદમ નરમ બનીને તૈયાર થઈ ગયો છે પૂરી માટેનો. તો આમાં આપણે થોડું એવું તેલ હાથ પર લઈ અને સારી એવી રીતે લોટને મસળી લઈશું. તો આવી રીતે લોટને મસળશો એટલે લોટ થોડો એવો મુલાયમ બનીને તૈયાર થઈ જશે.
અને હવે પાટલી પર મીડિયમ સાઇઝના પૂરી માટેના લુવા બનાવી લઈશું. તો એક લુવું આપણે બંને હથેળીની વચ્ચે રાખી મસળી અને પેંડા જેવો તેનો શેપ આપી દઈશું અને પાટલી પર થોડું એવું તેલ લગાવી દઈશું અને વેલણ પર પણ તેલ લગાવીશું. અને હવે આપણે સરસ મજાની ગોળ એવી પૂરી બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણે પૂરીની જાડાઈ એવી રાખવાની છે કે પાંચના સિક્કાની જેવી જાડાઈ હોય કે દસના સિક્કાની જેવી જાડાઈ હોય તેવી આપણે તેની જાડાઈ રાખવાની છે. તો આ પૂરી બનીને તૈયાર થઈ ગઈ. તેના પર થોડા એવા તલ લગાવી અને એક વખત વેલણ ફેરવી લઈશું. અને હવે પૂરી ફૂલે નહીં તેના માટે ચાકુથી તેમાં કાપા લગાવી દઈશું. તો આને હું થાળીમાં મૂકી દઈશ. તો હું કાયમ થાળીનો જ ઉપયોગ કરું છું, ક્યારેય હું ન્યૂઝપેપરનો ઉપયોગ નથી કરતી, કારણ કે ન્યૂઝપેપરમાં જે શાહી વાપરતા હોય તેમાં કેમિકલ વધારે માત્રામાં હોય અને સેહત માટે તે સારા નથી હોતા. અને હવે આપણે બીજું મોટું એવું લુવું લઈશું. તો જેવું આપણે રોટલી માટેનું મોટું લુવું લઈએ તેવી રીતનું મોટું એવું લુવું લઈ અને જેટલી પાટલીની સાઇઝ છે તેટલી મોટી એવી રોટલી વણીને તૈયાર કરીશું. તો અહીંયા હું તમને બીજી ટ્રીક બતાવીશ પૂરી માટેની. અને હવે તમે જુઓ કે મેં મોટી એવી રોટલી વણીને તૈયાર કરી લીધી. ઉપરથી થોડા એવા સફેદ તલ લગાવી દઈશું અને એક વખત તેના પર વેલણ ફેરવી લઈશું. અને પૂરી એક સરખી બને તેના માટે હું અહીંયા તમને એક ટ્રીક બતાવું છું. તો આ રીતનો તમારે કોઈ ગ્લાસ લેવાનો. તો આ રીતનો ધારદાર ગ્લાસ દરેકના ઘરે હોય અથવા તો પછી આ રીતની ધારદાર વાટકી દરેકના ઘરે હોય, તો કોઈ પણ વસ્તુ તમે લઈ શકો છો. તો આ રીતે વાટકીને હું અત્યારે જે આપણે રોટલી મોટી વણીને રાખી છે તેના પર આવી રીતે ઊંધી કરી અને થોડો એવો પ્રેસ કરી અને ગોળ એવો શેપ આપી અને સરસ મજાની પૂરી મેં બનાવી લીધી. તો આ રીતે કરવાથી પૂરી એકદમ ગોળ બનશે અને તે બધી બાજુથી એક જ સરખી વણાઈ અને રેડી થશે, કોઈ જગ્યાએ તે જાડી અને પાતળી નહીં બને. તો અત્યારે મેં દસના સિક્કાની જેટલી જાડાઈ હોય તે રીતની તેની જાડાઈ રાખી છે. આપણે તેના પર ચાકુથી કાપા લગાવી દઈશું. અને હવે આ પૂરી બનીને તૈયાર થઈ ગઈ. આને આપણે થાળીમાં મૂકી દઈશું. અને હવે હું ગ્લાસથી પણ તમને બતાવું તો આ રીતે ગ્લાસને પણ આવી રીતે ઊંધો રાખી અને ફરીથી આપણે ગોળ મજાની સરસ એવી પૂરી બનાવીને રેડી કરી લઈશું. અને આ જે સાઈડમાં જે પણ વધારે લોટ વધ્યો છે તેનું આપણે લુવું બનાવી અને ફરીથી તેને આપણે ઉપયોગમાં લેવાનું. અને આ પૂરીને પણ આપણે થાળીમાં મૂકી દઈશું. અને હવે આપણે બીજું મોટું એવું લુવું બનાવીને રેડી કરી દઈશું અને આને પણ આપણે મોટી એવી રોટલી વણી અને તૈયાર કરી લઈશું.
તો આ રીતે કરવાથી એક જ સાથે ત્રણથી ચાર પૂરી વણી અને રેડી થઈ જશે અને તેની જાડાઈ બધું જ એક સરખું રહેશે. ગોળ મજાની સરસ આ પૂરીઓ બનીને તૈયાર થશે. એક પણ પૂરી નાની કે મોટી નહીં બને, બધી જ પૂરી એક જ સરખી બનીને તૈયાર થશે. તો હવે આને પણ આપણે આવી રીતે ગ્લાસથી હું ત્રણ જેટલી પૂરી વણીને તૈયાર કરી લઈશ. તો આવી રીતે કરવાથી એક સાથે ત્રણથી ચાર પૂરી બનીને તૈયાર થઈ જાય અને પૂરીઓ ફૂલે નહીં તેના માટે ચાકુથી કાપા લગાવી દઈશું. તો તમે જુઓ કે કેટલી સરસ આ પૂરી બનીને તૈયાર થઈ ગઈ. તો બધી જ પૂરીઓને આપણે આ રીતે વણી અને તૈયાર કરી લઈશું અને વણેલી પૂરીઓ સુકાઈ ના જાય તેના માટે તેને કપડાથી ઢાંકીને રાખવાની. અને હવે બધી જ પૂરીને મેં વણી અને તૈયાર કરી લીધી છે. તો પૂરીનો લોટ મેં કઠણ બાંધેલો એટલે પૂરીઓને મેં એકદમ ઉપરા છાપરી મૂકી છે. અને હવે આપણે પૂરીઓને તળી લઈશું. તો કઢાઈમાં મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધેલું અને તેલ એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે. તો આપણે એક નાની પૂરી તેમાં નાખી અને જોઈ લઈશું. તો તમે જુઓ કે નાખતાની સાથે જ પૂરી ઉપર આવી ગઈ, એટલે કે તેલ એકદમ સારું એવું તૈયાર થઈ ગયું છે તળવા માટે. તો આને આપણે બહાર કાઢી લઈશું. અને અહીંયા તમારે ગેસની ફ્લેમને એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. હાઈ ફ્લેમ પર પૂરીને નથી તળવાની, નહીંતર પૂરી ઉપરથી થઈ જશે પણ અંદરથી તે કાચી રહેશે. તો હવે આપણે એક એક પૂરી કરી અને ઘણી એવી પૂરીને નાખીશું. તો એક વખતમાં જેટલી પૂરી કઢાઈમાં સમાય તેટલી આપણે ઉમેરવાની. તો એક બાજુ થતાં તેને બેથી ત્રણ એક મિનિટનો ટાઈમ લાગશે. અને હવે એક બાજુ પૂરી તળાઈ ગઈ છે, તો આપણે તેની સાઈડ ચેન્જ કરી અને બીજી બાજુ પણ તેને સારી એવી રીતે ફેરવી અને તૈયાર કરી લઈશું. અને હવે તમે જુઓ, બેથી ત્રણ જ મિનિટમાં પૂરી એકદમ સારી રીતે તળાઈ અને રેડી થઈ ગઈ. તો આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું અને હવે આ જ રીતે આપણે બધી જ પૂરીઓને તળી અને રેડી કરી લઈશું. તો ચા સાથે નાસ્તામાં ખવાય તેવી ઘઉંના લોટમાંથી મસાલા ફરસી પુરી બનીને તૈયાર છે. આને તમે એકવાર બનાવી વીસથી પચીસ દિવસ સુધી ખાઈ શકો છો. તો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.